નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હાલ પહેલાં તો તમને આવક વિશે જણાવી દઉં કે મિત્રો, લાલ ડુંગળીની જે આવક છે તે મિત્રો આપણે દરરોજ રાત્રે 9 વાગે થાય છે, પણ શુક્ર અને શનિ આ 2 દિવસ આવક બંધ કરી દેવામાં આવેલી છે. રવિવારે રાત્રે 9 વાગ્યાથી પાછી રાબેતા મુજબ ચાલુ કરવાની છે. રવિવારે એટલે કે 2 તારીખે રવિવારે રાત્રે 9 વાગ્યાથી લઈને સવારના 7 વાગ્યા સુધીની આવક ચાલુ કરવાની છે અને શુક્ર અને શનિ આ 2 દિવસ આવક બંધ છે. તેમજ મિત્રો, અત્યારે હરાજી વિશેની વાત કરીએ તો 4 નંબરના બ્લોકમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આપ જોઈ શકો છો, 2 લાઇનની હરાજી પણ લેવાઈ ગઈ છે. હાલ બ્લોક નંબર 2 અને 3 આ બેમાં બ્લોકની હરાજીનું કામકાજ લેવાઈ ગયું છે અને 4 નંબરના બ્લોકમાં અત્યારે હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો, અહીંયા રૂબરૂ હરાજીનું કામકાજ ચાલુ છે, તો અત્યારના બજાર ભાવ કેવા રહે છે એ પણ જાણી લઈએ અને થોડી એવી માહિતી હિન્દીમાં પણ આપવાના છે આપણે, કારણ કે બહારથી પણ ઘણા બધા ફોન આવે છે. તો ચાલો હરાજીમાં જઈને રૂબરૂ જાણી લે કે કેવા રહે છે અત્યારના બજાર ભાવ. ધન્યવાદ. 351 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે અને કલર વાળો માલ છે, પણ થોડોક જોઈ શકો છો ભૂંગળા ઉપર માલ છે. આ પ્રકારનું ભૂંગળું છે. 351 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટીમાં છે, ઝીણા મોટી સાઈઝમાં 351 રૂપિયા ભાવ થયો છે. બાકી કલર છે. 261 રૂપિયામાં ગુલટી વેચાણી છે. સારી ક્વોલિટીમાં, બગાડ વગરની સારી ક્વોલિટી છે. 261 રૂપિયા ભાવ થયો છે. કલર એટલો બધો નથી, બાકી ક્વોલિટી સારી છે. 261 રૂપિયા ભાવ થયો છે ગુલટીના. 386માં આ માલ વેચાણો છે. મિત્રો, 386 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, સારી ક્વોલિટી ને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. આ પ્રકારનું પતિ ડેમેજ બેતું થોડુંક એવું મિક્સમાં છે. 386 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં 386 રૂપિયા.
આવ્યો મેં કે તમે ફરી આવું.
મિત્રો, 391 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે બધી, મોટી સાઈઝ એમાં નથી. 391 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે. 391, 391 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી છે. કલરમાં થોડોક એટલો બધો કલર નથી, કલર ઓછો હોય, બાકી ક્વોલિટી સારી છે. 391 રૂપિયા ભાવ થયો છે. 391 રૂપિયાનો ભાવ થયો છે. 381 રૂપિયાનો ભાવ થયો છે ને એક આ મીડિયમ ક્વોલિટી માલ છે, એના બજાર ભાવ જાણી લે કેટલા બજાર ભાવ થાય છે. આના મીડિયમ ક્વોલિટીમાં છે. મિત્રો, આવો માલ સવારે જોઈએ તો 281માં વેચાતો હતો.
286 થયા ભાઈ એના. મિત્રો, આના 381 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, ઝીણા મોટી સાઈઝમાં છે. આ પ્રકારની નાની સાઈઝ છે, મોટી સાઈઝ છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો, કલર એટલો બધો છે નહીં, બાકી ક્વોલિટી જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી છે. 381 રૂપિયા ભાવ થયો છે અને આના 286 રૂપિયા ભાવ થયો છે. કાપડબ માલ છે, આ પ્રકારનો પીળી બધી કાંજી ઉપર માલ છે. 286 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, 190 કટાનો વકલ છે. 386 રૂપિયા ભાવ થયો. મિત્રો, 386 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, સારી ક્વોલિટી માલ છે. થોડોક મીડિયમ છે, તમને દેખાડું, બાકી બેસ્ટ ક્વોલિટી માલ છે. જોઈ શકો, એકદમ પાકો અને મસ્ત માલ છે. 386 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં સારી ક્વોલિટી માલ છે, 386 રૂપિયા. બાકી જોઈ શકો છો, આવું મીડિયમ ક્વોલિટી માલ હોતે અંદર મિક્સમાં છે. આ પ્રકારનું ઉગેલું ને એવું થોડુંક બેતા ઉપર ને એવું 386 રૂપિયા ભાવ થયો છે. થોડુંક કસ્તર ને એવું છે અંદર મિક્સમાં. 386 રૂપિયા ભાવ થયો.
સંજયભાઈ.
મિત્રો, 421 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, 421 રૂપિયા ભાવ થયો છે. આની અંદર થોડુંક લાંબુ આ પ્રકારનું, થોડુંક નાનું મિક્સમાં છે, આ પ્રકારનું લાંબુ. બાકી માલ મસ્ત છે, બધું લાંબુ છે, આ પ્રકારનું લાંબુ છે બધું. 421 રૂપિયા ભાવ થયો. બાકી માલ સારો છે. મિત્રો, સનાતન દલાલમાં 71 કટા છે. એકદમ કલર વાળો માલ છે, પણ સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે. આમાં ગુલટી હોતે નીકળે છે ઠલાવવામાં.
છત્રી છત્રી 336.
મિત્રો, 361 રૂપિયા ભાવ થયો છે. જ્યારે ઢગલો હતો ત્યારે આ પ્રકારનો માલ હતો, સાઈઝ વાળો જોઈ શકો છો, કલર વાળો માલ છે. આની અંદર ઠલાવમાં આવી ગુલટી નીકળી તો ભાઈ આવું કરો માં તમારા ભાવ કપા છે. 361 રૂપિયા ભાવ થયો છે ભાઈ. જોઈ શકો છો તમે, સારી ક્વોલિટીને કલર વાળો એકદમ માલ છે. માલ થોડો કાચો છે. 361 રૂપિયા ભાવ થયો, બાકી કલર બહુ સારો છે.
મિત્રો, 180 કટાનો વકલ છે. 386 રૂપિયામાં વેચાણો. 180 કટાનો વકલ છે ભાઈ જોગી દલાલમાં. બોલી જાઓ.
180 નો વકલ છે, સુપર માલ છે, ભાવ સારો થઈ ગયો છે. 386 રૂપિયા ભાવ ગયો છે, બરોબર?
જોગી દલાલ.
જોગી દલાલ.
386 રૂપિયા ભાવ છે ભાઈ. સારો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે થોડોક, બાકી માલ સારો છે. 386 રૂપિયા ભાવ થયો છે. થોડુંક બેતા ઉપર છે માલ અંદર મિક્સમાં કોક કોક, બાકી માલ સોલેડ જોઈ શકો છો. આવો બેસ્ટ ક્વોલિટી માલ હોય છે. 386 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી 386 રૂપિયા. ઝીણા મોટી સાઈઝમાં છે, સારી ક્વોલિટી. હા ભાઈ, ઘનશ્યામ દલાલમાં એક વકલ વેચાણ, એ કંઈક કહેવા માંગે. હું બોલો?
341.
341માં મોટું બેતું.
માલ.
મોટું બેતું કયો. 341માં ભાઈ મોટું બેતું વેચાણું છે. આ પ્રકારનું મોટી સાઈઝમાં છે, થોડીક બેતા ઉપર ડુંગળી છે, મીડિયમ ક્વોલિટીમાં 341 રૂપિયામાં વેચાણો છે ઘનશ્યામ દલાલમાં.
લગડી માલ છે. હાલો, ઓના કરતા તો કે હારો માલ છે. હાલો. હાલો, હાલો, સુપર લગડી માલ છે, ઓના કરતા હારો માલ. હાલો. હાલો. હાલો, હાલો, સુપર લગડી માલ.
મિત્રો, આના 356 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે અને કલર તમે જોઈ શકો છો, કલર થોડોક ઉડી ગયો છે અને આવું થોડુંક મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી, બાકી થોડુંક સારું હોતી છે. 356 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું સારું હોતે માલ છે અંદર અને કલર તમે જોઈ શકો છો, આવું કલર ઉડી ગયો, થોડુંક કાળું પડી ગયું છે. 356 રૂપિયા ભાવ થયો છે. બાકી સાઈઝમાં બધું છે આની અંદર, ઝીણા મોટું બધું. 356 રૂપિયા ભાવ થયો. ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવ ને ચોથા બ્લોકમાં મિત્રો અત્યારે છેલ્લી લાઇનમાં હરાજીનું કામકાજ ચાલુ છે અને બજાર ભાવ વિશેની મિત્રો વાત કરું તો સવાર જેવા જ બજાર ભાવ છે. આમ તો એવરેજ બજારની વાત કરીએ તો 250થી 350નું એવરેજ બજાર છે અને સારી ક્વોલિટીની વાત કરી મિત્રો 400 રૂપિયાની આસપાસના બજાર ભાવ છે. 371-81 રૂપિયાથી લઈને મિત્રો 421 રૂપિયા સુધીના સુપર બેસ્ટ ક્વોલિટી માલનું વેચાણ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂતભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂતભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.